નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news. હું છું આપની સાથે વત્સલ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળ્યા. નિકોલના ધારાસભ્ય જગદીશ વિશ્વકર્મા ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બન્યા. ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે આજે 2 વાગ્યા સુધી ફોર્મ ભરવાનો સમય હતો, જેમાં એકમાત્ર જગદીશ વિશ્વકર્માએ જ ફોર્મ ભર્યું, જેથી જગદીશ વિશ્વકર્મા બિનહરીફ વિજેતા જાહેર થયા છે. હવે આવતીકાલે નવા પ્રદેશ પ્રમુખ પોતાનો ચાર્જ સંભાળશે, જેથી ભાજપના તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો અને જિલ્લા પ્રમુખોને કમલમમાં રહેવા માટે સૂચન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જગદીશ વિશ્વકર્મા નવા પ્રદેશ પ્રમુખ બનવાથી હવે મુખ્યમંત્રી અને ગુજરાત ભાજપ પ્રમુખ બંને જવાબદાર, અમદાવાદના વ્યક્તિને બંને જવાબદારી સોંપાઈ છે. તો આપણે જણાવી દઈએ કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ માટે આજે ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે ઉમેદવારી ફોર્મ ભરાવાનું હતું, પરંતુ આખી પ્રક્રિયામાં માત્ર એક જ ફોર્મ ભરાયું છે. નિકોલના ધારાસભ્ય જગદીશ વિશ્વકર્માએ ફોર્મ ભર્યું હતું અને અન્ય કોઈ ફોર્મ ન ભરાતા જગદીશ વિશ્વકર્મા બિનહરીફ વિજેતા જાહેર થયા છે. એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી ચૂક્યા છે. સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે અને આવતીકાલથી જગદીશ વિશ્વકર્મા ચાર્જ પણ સંભાળી લેશે. સાથે તમામ જે ધારાસભ્યો છે અને જે જિલ્લા પ્રમુખ છે, સાંસદ સભ્યો છે, તમામને આવતીકાલે કમલમમાં હાજર રહેવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રી તો અમદાવાદના હતા જ, પરંતુ હવે પ્રદેશ પ્રમુખ પણ ભાજપને અમદાવાદના જ મળ્યા છે. પ્રદેશ પ્રમુખ પછી મંત્રીમંડળમાં ફેરફાર થવાના એ પણ નક્કી છે. અત્યારના કેટલાક મંત્રીઓ કપાય તેવી સંપૂર્ણ શક્યતા. કામગીરીના આધારે મંત્રીમંડળનું વિસ્તરણ દિવાળી પહેલા થાય તેવી પ્રબળ શક્યતા છે. રાઘવજી પટેલ, મુળુ બેરા, ભાનુ બાબરિયાની બાદબાકી થઈ શકે. બચુ ખાબડ, મુકેશ પટેલ, કુંવરજી હળપતિ અને ભીખુસિંહ પરમારની પણ બાદબાકી થઈ શકે. જગદીશ પંચાલ પ્રદેશ પ્રમુખ બનતા મંત્રી પદેથી રાજીનામું આપી શકે. તો આપણે જણાવી દઈએ કે પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે આજે ઉમેદવારી ફોર્મ ભરાવાના હતા, પરંતુ હવે તે તો બિનહરીફ જાહેર થઈ ગયા છે. એટલે પ્રદેશ પ્રમુખ પછી હવે મંત્રીમંડળમાં ફેરફાર થાય એ પણ નક્કી છે. એક તરફ બેઠકોનો ધમધમાટ પણ ચાલી રહ્યો હતો. ગત સપ્તાહમાં બેઠકોનો ધમધમાટ, અત્યારના કેટલાક મંત્રીઓ કપાય તેવી સંપૂર્ણ શક્યતા જોવા મળી રહી છે મંત્રીમંડળના વિસ્તરણમાં. આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા પાર્થ. પાર્થ, જાણવા માંગીશું કે એક તરફ આજે જ્યાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ માટે ચૂંટણી પ્રક્રિયા યોજાવાની હતી, ઉમેદવારી ફોર્મ ભરાવાના હતા, પણ કોઈ ફોર્મ ન ભરાયા. જગદીશ વિશ્વકર્મા બિનહરીફ વિજેતા જાહેર થઈ ચૂક્યા છે, કાલે ચાર્જ પણ સંભાળવાના છે. શું કાર્યક્રમની રૂપરેખા રહેવાની છે એ પણ જણાવશો. સાથે એ પણ એક અગત્યની વાત કે પ્રદેશ પ્રમુખ પછી હવે મંત્રીમંડળમાં જે ફેરફાર થવાના છે એ ફેરફાર પણ નક્કી મનાઈ રહ્યા છે. કેટલાક મંત્રીઓ કપાય તેવી પણ શક્યતા, તો કયા કયા નામ ચર્ચામાં છે, કયા મંત્રીઓ કપાઈ શકે, તેની જગ્યાએ કોણ આવી શકે?
જી વત્સલ, જે રીતની ભાજપ પ્રદેશની ચૂંટણીની વાત કરવામાં આવે તો પ્રમુખને લઈને આજે એક જ ફોર્મ ભરાયું છે. સવારે 11 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી ઉમેદવારી કરવાનો સમય હતો, પરંતુ વીટીવીએ જેટલા પણ નેતાઓ સાથે વાત કરી તેઓએ સ્પષ્ટ કહ્યું હતું કે ઉપરથી કહે, ઉપરથી સૂચના હોય તો જ ફોર્મ ભરવાનું હોય છે. ત્યારે ફક્ત જગદીશ પંચાલે જ આ ફોર્મ ભર્યું છે અને હવે લગભગ બિનહરીફ છે. હવે ફોર્મ ભરવાનો સમય પણ પૂર્ણ થઈ ચૂક્યો છે. આવતીકાલે શનિવારે સાંજના સમયે જે શપથવિધિ છે તે શપથવિધિ યોજાશે, પદ ગ્રહણ કરવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો સવારે 11 કલાકની આસપાસ તેમના સત્તાવાર નામની જાહેરાત કરવામાં આવશે. અત્યારે ઔપચારિક રીતે તો જાહેરાત કરી દેવામાં આવી છે, પરંતુ સત્તાવાર રીતે આવતીકાલે 11 વાગ્યાની આસપાસ આ પ્રદેશ પ્રમુખ તરીકે તેમના નામની જાહેરાત કરવામાં આવશે. પરંતુ જે રીતની હવે બીજી વાત સામે આવી રહી છે કે ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં પણ વિસ્તરણ કરવામાં આવશે. લગભગ 8 જેટલા મંત્રીઓનું પત્તું કાપવામાં આવશે. કેબિનેટ કક્ષાના 3 જેટલા મંત્રીઓ છે અને રાજ્ય કક્ષાના લગભગ 4 જેટલા મંત્રીઓ છે. મંત્રીઓના નામની વાત કરવામાં આવે તો કેબિનેટ કક્ષામાંથી રાઘવજી પટેલ, મુળુભાઈ બેરા અને ભાનુબેન બાબરિયાનો સમાવેશ થાય છે. જ્યારે રાજ્ય કક્ષાના મંત્રીમાંથી બચુ ખાબડ, મુકેશ પટેલ, કુંવરજી હળપતિ અને ભીખુસિંહ પરમારનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભાવનગર ગ્રામ્યમાંથી જે પરસોત્તમ સોલંકી છે તેઓના નામ પણ અત્યારે સામે આવી રહ્યા છે. એટલે કે લગભગ 7 થી 8 જેટલા મંત્રીઓનું આ પત્તું કપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યપાલ સાથે થોડા દિવસ પહેલા જ એક બેઠક કરી હતી. આના બેઠકમાં જ જે નવા શપથવિધિ જે કાર્યક્રમ છે તે બાબતે પણ ચર્ચા થઈ હોવાની વાત સામે આવી રહી છે. એટલે કે સોમવારથી આ તમામ જે મંત્રીમંડળનું વિસ્તરણ છે તેની કામગીરી પણ સોમવારથી શરૂ થાય તેવી પણ શક્યતાઓ છે.
જી પાર્થ, આ જે મંત્રીઓ છે તેમના પદ કપાઈ શકે, તેમના નામ કપાઈ શકે તે પ્રકારની વાતોની વચ્ચે એક વાત એવી પણ ચાલી રહી છે કે મંત્રીમંડળના વિસ્તરણમાં જે નવા વ્યક્તિઓ હશે કે જેમને મંત્રીપદ સોંપાઈ શકે તેમાં કોંગ્રેસમાંથી જે આયાત કરવામાં આવેલા છે તેવા વ્યક્તિઓને પણ જવાબદારી સોંપાઈ શકે.
જી ચોક્કસથી, જે ધારાસભ્યો હતા અને તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું, ભાજપમાં આવ્યા હતા, ચૂંટણી લડ્યા અને વિજયી બન્યા તેવા ધારાસભ્યોને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન અપાઈ શકાય છે. આ ઉપરાંત જે રીતની વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં અમદાવાદથી જ મુખ્યમંત્રી અને અમદાવાદથી જ પ્રદેશ પ્રમુખ છે, ત્યારે સૌરાષ્ટ્ર ઉપર પણ ખાસ ફોકસ ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. વધુ પ્રાધાન્ય આપવામાં આવશે. જે રીતની વિસાવદરના બાય ઇલેક્શનમાં જે રાદડિયાના મંત્રી બનાવવાની વાત હતી ત્યારે આ વાત પણ અત્યારે સામે આવી રહી છે કે રાદડિયા લગભગ નવા મંત્રીમંડળમાં સમાવેશ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પોરબંદરના ધારાસભ્ય અને સીજે ચાવડાનો પણ સમાવેશ નવા મંત્રીમંડળમાં થઈ શકે તેવી શક્યતાઓ પ્રબળ દેખાઈ રહી છે અત્યારે. જી.
બિલકુલથી પાર્થ, આપ માહિતી સાથે જોડાયા, આપનો આભાર.
સમાચાર વલસાડથી. વલસાડમાં ફરી નશાના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. વાપીના ચલા વિસ્તારમાંથી 5 કિલોથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. રહેણાંક વિસ્તારમાં બંગલામાં ધમધમી રહેલા ધંધા પર ગુજરાત એટીએસે દરોડા પાડીને કાર્યવાહી કરી છે. તો ડ્રગ્સનો ધંધો કરતા આરોપીઓને શોધવાની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
વલસાડ જિલ્લાના ઔદ્યોગિક નગરી વાપીમાં ગુજરાત એટીએસના દરોડા આજે સવારથી જોવા મળી રહ્યા છે. જે રીતે વિગતો જાણવા મળી રહી છે કે વાપીના ચલા વિસ્તારના પોઝ વિસ્તારમાં આજે બંગલો છે, એ બંગલામાં સવારથી જ એટીએસના ટીમના અધિકારીઓએ એક છાપો માર્યો છે. તપાસમાં જાણવા મળી રહ્યું છે કે 5 કિલોથી વધારે એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને જે રીતે પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે કે ગુજરાત એટીએસ તેમજ વલસાડ એસઓજીની ટીમના સંયુક્ત આ દરોડા છે અને આ જે બંગલો છે એ બંગલામાં લાંબા સમયથી આજે જે એમડી ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હતો. ચોંકાવનારી બાબત એ છે કે અગાઉ વાપી અને વલસાડમાંથી એમડી ડ્રગ્સનો કારોબાર ઝડપાયો છે, પરંતુ એ ઔદ્યોગિક વિસ્તારમાં હતો, પરંતુ આ જે કાળો કારોબાર છે એ વાપીના પોઝ વિસ્તારના એક બંગલામાં ચાલતો હતો. કેટલાક લોકો જે આમ આ કાંડમાં સંડોવાયેલા છે, તમામ મામલે અત્યારે તપાસ ચાલુ છે. એટીએસની ટીમ ડોગ સ્ક્વોડ અને જે રીતેની સાથે તપાસ કરી રહી છે અને આગામી સમયમાં આ મામલે મોટા ચોંકાવનારા ખુલાસા થાય તેવું મનાઈ રહ્યું છે. Manav Thakor, VTV news, Vapi.
સાબરકાંઠામાં બીઝેડ જેવી વધુ એક પોન્ઝી સ્કીમનો નિર્દોષ લોકો ભોગ બન્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. એઆર કન્સલ્ટન્ટ નામની કંપનીએ 3.42 કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ દાખલ કરાઈ છે. પુષ્પરાજસિંહ પરમાર નામના વ્યક્તિએ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અજયસિંહ મકવાણા, રાજુસિંહ મકવાણા, વનરાજસિંહ ઝાલા સામે ગુનો નોંધાવ્યો છે. મહત્વનું છે કે આ ટોળકી લોકોને સોશિયલ મીડિયામાં લોભામણી જાહેરાતો આપીને આકર્ષતી હતી. બેંક કરતા વધુ અને 3થી 10% જેટલું ઊંચું વ્યાજ દર મહિને આપવાની ખાતરી આપતી હતી. જો કે થોડા મહિનાઓ વ્યાજ આપીને ઓફિસને તાળાબંધી કરીને ટોળકી ફરાર થઈ જતા ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે. વધુ એક માહિતી સાથે જોડાયા છે આપણી સાથે સંવાદદાતા સંદીપ પટેલ. સંદીપ, જે પ્રકારે બીઝેડ પોન્ઝી સ્કીમ મારફતે લોકોને છેતરવામાં આવ્યા હતા તે જ પ્રકારે વધુ એક ટોળકી ઝડપાઈ છે, શું અપડેટ?
સાબરકાંઠા જિલ્લાના એ ડિવિઝન વિસ્તાર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પ્રથમ કોમ્પ્લેક્સ તેમાં એઆર કન્સલ્ટન્ટ નામની પેઢીએ છેલ્લા ઘણા સમયથી 3થી 10 ટકાનું ઊંચા વ્યાજે વળતર આપવાની લોભામણી જાહેરાત કરી હતી. સોશિયલ મીડિયા માધ્યમથી બેંક જે વ્યાજ આપે તેનાથી વધુ વ્યાજ આપવાની જાહેરાત કરતા એક પોન્જી સ્કીમ છે તે સામે આવી.
ના નામે જે પેઢી છે તેનામાં 3 કરોડથી વધુની ફરિયાદ નોંધાઈ છે. ભરતસિંહ પરમાર નામના ફરિયાદી છે તેની ફરિયાદ નોંધી છે અને પોતે 3.5 કરોડ રૂપિયા જેટલો રકમ આ સ્કીમમાં રોકી હતું, જેને લઈને વળતર ના આપતા જે પેઢી છે એના સત્તાધીશો છે તાળાબંધી કરી, જેને લઈને તેના એજન્ટો પણ ઉતરી ગયા છે અને હાલ રોકાણકારો દ્વારા જે ફરિયાદ કરવા માટે ગયા હતા ત્યારે આ દરમિયાન શટર બંધ કરીને ભાગી ગયેલા અજયસિંહ રાજુસિંહ મકવાણા, રાજુસિંહ મકવાણા અને વનરાજ દિલીપસિંહ ઝાલા નામના ત્રણ શખ્સો રીતે ફરાર થયા હતા, જેને લઈને રોકાણકારોમાં ભારે ખળભળાટ સર્જાયો છે. અને હાલ એ ડિવિઝન વિસ્તારમાં 3.5 કરોડની ફરિયાદ નોંધાતા રોકાણકારો પણ હવે મૂંઝવણમાં મુકાયા છે. પ્રોજેક્ટ સ્કીમના નામે કરોડોનું કરી અને ફરાર થતા પોલીસે ફરિયાદ નોંધી છે અને ત્રણ લોકો ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરી છે. જી.
જી સંદીપ, માહિતી બદલ આભાર. અરવલ્લીના મોડાસામાં પોલીસ પર લાગ્યા દાદાગીરીના આરોપ. વકીલને ખોટી રીતે માર મરાયો હોવાના બાર એસોસિએશનના આરોપ છે. ભોગ બનનાર ગોપાલ ભરવાડને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા. ઘટનાને પગલે જિલ્લાના વકીલોમાં રોષની લાગણી ફેલાઈ છે. તમામ વકીલોએ કામકાજથી અળગા રહીને વિરોધ નોંધાવ્યો. રેલી કાઢી જવાબદાર પોલીસ સામે એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. વકીલોએ કોર્ટ પરિસરમાં આવેલા પોલીસને કોર્ટની બહાર ધકેલ્યા. ફરિયાદી સાથે પોલીસ સ્ટેશન ગયેલા વકીલને પોલીસ સાથે તકરાર થઈ હતી. બબાલને પગલે પોલીસે વકીલને માર માર્યાનો બાર એસોસિએશનનો આરોપ છે. એક પીએસઆઈ અને 6 કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધવાની માંગ ઉઠી છે. ફરિયાદ નહીં નોંધાય તો ઉગ્ર આંદોલનની બાર એસોસિએશને ચીમકી ઉચ્ચારી.
મોડાસાની અંદર પોલીસનું પ્રજાનું રક્ષણ કરવાનું છે, જ્યારે એ જ પોલીસ કાયદો પોતાના હાથમાં લઈને વકીલ જે કાયદાનું રક્ષણ કરે છે એના ઉપર જ જો હુમલો કરે તો સામાન્ય પ્રજાને જીવવું કાઠું પડશે. આ ડાભી પોલીસ ટાઉન હમણાં થોડા દિવસ પહેલા આર્મીના જવાનને માર્યો, ફરીથી અહીં અરવલ્લી ડિસ્ટ્રિક્ટમાં એડવોકેટને માર્યો. આ કોની શેહ ઉપર કાયદાનો ભંગ થાય છે સરેઆમ? અરે ભાઈ, જ્યારે વકીલે કોઈ કાયદાનું અનુપાલન ના કર્યું હોય તો તેના ઉપર એફઆરઆઈ ફાડવાની હતી, તેને મારવાની સત્તા કોને આપી? અને સખતમાં સખત આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ.
અમારા બારના આજીવન સભ્ય ગોપાલભાઈ ભરવાડ સાથે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને રાત્રે એમને સખત માર મારવામાં આવ્યો, એને મરણતોડ માર મારેલ છે અને તેમને રાત્રે મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં છે. એમને વધુ ઈજાઓ થવાથી એમને હિંમતનગર ટ્રાન્સફર કરેલ છે. અને આજ રોજ અમારા અરવલ્લી જિલ્લાના તમામ જિલ્લાઓના તમામ તાલુકાઓના વકીલોએ અહીં હડતાલ પાડે છે અને અમારી એફઆઈઆર એમના વિરુદ્ધ, પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ અને પીઆઈ ડાભી વિરુદ્ધ દાખલ કરવા માટે અમે જઈએ છીએ. અમારી એફઆઈઆર દાખલ થવી જોઈએ.
એ ઠરાવ થઈને નક્કી કરવામાં આવ્યું છે કે કાલે સાંજે જે બનાવ બન્યો છે મોડાસાના એડવોકેટ ગોપાલભાઈ ભરવાડ ઉપર, કે જેમને બંદી બનાવીને પોલીસે ગંભીર માર માર્યો છે, હાલ તે સારવારની તહેતમાં છે. ખરેખર આ સખત શબ્દોમાં હું વખોડી કાઢું છું. જિલ્લાની પોલીસને કહેવા માંગુ છું, જ્યારે પણ અગાઉ અમે ક્લાયન્ટને લઈ અને એસપી કચેરી રજૂઆત કરવા માટે ગયા હતા ત્યારે આ પોલીસે એસપી મનોહરસિંહ જાડેજાએ એવું કહ્યું હતું કે તમારી જિલ્લામાં દાદાગીરી છે. ભાઈ, લોકોને ન્યાય આપવાનું કામ કરીએ છીએ, એ પોલીસને લાગે દાદાગીરી તો એ અમારી દાદાગીરી કાયમ રહેવાની છે. બીજું કે આજે એડવોકેટને માર મારવામાં આવ્યો છે તે પૂર્વ ષડયંત્ર મુજબ માર મારવામાં આવ્યો છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ગુજરાત પોલીસ અને ગુજરાત સરકારને અમે અલ્ટિમેટમ આપીએ છીએ, જો 24 કલાકની અંદર એફઆઈઆર રજીસ્ટર કરી અને આ ગુંડાધારી વર્દીધારીઓ ઉપર જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી સમયમાં આ રેલો ગુજરાતમાં જશે. આ રેલી છે અત્યારે તો.
સમાચાર વડોદરાથી મળ્યા છે. વડોદરામાં જુગાર રમતા 12 બિલ્ડરો ઝડપાયા. ભાયલીમાં કિશન એલિટ સાઇટ પર જુગાર રમતા હતા. 1.50 લાખ રોકડા અને 12 મોબાઈલ સહિત 3.30 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. બિલ્ડરોની મોંઘી કાર જપ્ત ન કરતા પોલીસ સામે સવાલ ઉઠ્યા છે. તાલુકા પોલીસે રાતોરાત બિલ્ડરોને જામીન પર છોડી પણ દીધા. બિલ્ડરોને છાવરતા પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઉઠ્યા.
વડોદરા તાલુકા પોલીસને ગઈકાલે કંટ્રોલ રૂમમાંથી વર્ધી મળી હતી ને એના આધારે પોલીસે રેડ કરી ત્યારે ભાયલી વિસ્તારમાં આવેલા જે કિશન એન્ટિસ નામની નવી સાઇટ છે ત્યાં 12 જેટલા બિલ્ડરો છે એ જુગાર રમી રહ્યા હતા. તાલુકા પોલીસે આ રેડ કરી અને 12 જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ જુગારીઓ પાસેથી 1.50 લાખ રૂપિયા રોકડા, 12 મોબાઈલ સહિત 3.30 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તાલુકા પોલીસે રાત્રે જ આ કાર્યવાહી છે શંકાસ્પદ રીતે કરી, કારણ કે આ 12 જે બિલ્ડરો છે એમને માત્ર નોટિસ આપી અને રાત્રે જ છોડી દેવામાં આવ્યા. સામાન્ય રીતે પોલીસ દ્વારા નાનો જુગાર પકડાય તો પણ એના ફોટો અને વિડીયો મૂકવામાં આવતા હોય છે, પ્રેસ not મૂકવામાં આવતી હોય છે, એ પણ હજુ તાલુકા પોલીસે આપી નથી. આ તમામ જે આરોપીઓ છે એમની ઓળખ છુપી રાખી છે, એટલે કહી શકાય કે પોલીસે પણ આમાં ક્યાંક ને ક્યાંક ભેલું સંકેલવાનો પ્રયત્ન કર્યો છે. 12 જેટલા જુગારીઓ જે બિલ્ડરો છે પકડાયા, એમનું એક પણ વાહન છે જપ્ત કરવામાં નથી આવ્યું, માત્ર એમના મોબાઈલ જપ્ત કરી અને પોલીસે આ કાર્યવાહી દેખાડી છે. શું આ કાર્યવાહીની અંદર જિલ્લા પોલીસ વડા કોઈ તપાસ કરશે? કારણ કે મોટા બિલ્ડરો છે એ પકડાયા છે, તેમ છતાંય આ તમામ મામલો છે એ છુપાવવા માટે થઈ અને તાલુકા પોલીસ શંકાના દાયરામાં છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
વાત કરીએ પાટણની, તો પાટણના લોદરા ગામે 4 યુવકોને તાલિબાની સજા અપાઈ. પ્રેમિકાને મળવા ગયેલા યુવાનોને સ્થાનિકોએ પકડી પાડ્યા. કાંકરેજના ઊણ ગામના યુવકો લોદર ગામ આવ્યા હતા. ગામ લોકોએ યુવકોને પકડીને વાળ કાપી નાખ્યા. કાયદો હાથમાં લઈને યુવકોને તાલિબાની સજા આપી. 2 દિવસ પહેલા બનેલી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હજુ સુધી વાયરલ વિડીયો અંગે ફરિયાદ નથી નોંધાઈ.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભરત છે ફોનલાઈન પર. ભરત, આ એક અનોખો કિસ્સો અને જે યુવકો પ્રેમિકાને મળવા આવ્યા હતા એમને તાલિબાની સજા આપવામાં આવી છે. હજુ આ મુદ્દે ફરિયાદ પણ નોંધાઈ. શું છે આખો મામલો?
ચોક્કસથી વત્સલ, સાંતલપુર તાલુકાનું જે લોદરા ગામ છે ને લોદરા ગામની અંદર જ પ્રેમી છે તે પોતાની પ્રેમિકાને એક કાંકરેજ તાલુકાના ઊણ ગામથી લોદરા ગામે જાય છે અને 2 દિવસ અગાઉની આ જે ઘટના છે તેની અંદર યુવકો ત્યાં ગાડી મિત્ર જે યુવક છે તે તેની પ્રેમિકાને મળવા જતો હતો, તેની સાથે અન્ય 3 યુવકો લોદરા ગામે પહોંચ્યા હતા પ્રેમિકાને મળવા માટે. ગ્રામજનો નવરાત્રીનો માહોલ હતો અને નવરાત્રીના માહોલની અંદર જ રાત્રે આ જે યુવકો છે તે પોતાની પ્રેમિકાને ત્યાં મળવા પહોંચ્યા હતા અને ગ્રામજનોએ જોઈ જતા ગ્રામજનોએ તેઓને પકડીને કાયદો હાથમાં લીધો હોય એ રીતના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. કારણ કે જે યુવકો છે તે પોતાની પ્રેમિકાને ત્યાં મળવા ગયા હતા અને ગ્રામજનો દ્વારા આ યુવકો છે તેઓના માથાના જે વાળ છે તેની અંદરથી અલગ અલગ જ જે કાતર વડેથી તેઓના વાળને કાપી દેવામાં આવે છે, એટલે કે તાલિબાની સજા આપવામાં આવી હતી. સૌથી મહત્વની બાબત છે કે યુવકો જે પોતાની પ્રેમિકાને મળવા આવ્યા હતા તો યુવકોને પકડીને પોલીસને જાણ કરવાની હોય છે, નહીં કે કાયદો હાથમાં લેવાની વાત હોય છે. પરંતુ ગ્રામજનો અત્યારે જે કાયદો હાથમાં લીધો છે અને 2 દિવસ બાદ તે સમગ્ર જે વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે અને જાણવા મળે તે પ્રમાણે અત્યારે જે ગ્રામના આગેવાનો છે તે આગેવાનો અને જે યુવકોને તાલિબાની સજા આપવામાં આવી છે, આ બંને જે એક જ સમાજના લોકો હતા એટલે કે પોતે કોઈ પણ જાતની ફરિયાદ નોંધાવી નથી, અત્યારે કોઈ પણ બોલવા પણ તૈયાર નથી, કારણ કે જે તાલિબાની સજા આપવામાં આવી છે એટલે કે કાયદો હાથમાં લીધો છે ત્યારે જોવાનું રહ્યું કે હવે પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે.
જી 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 ભરત, માહિતી બદલ આભાર. જીવન જરૂરિયાત વસ્તુની ખરીદી મોલમાંથી કરતા લોકો માટે અમદાવાદમાંથી ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદના પેલેડિયમ મોલમાં અસામાજિક તત્વોએ સગીરનો અશ્લીલ વિડીયો બનાવ્યો, જેથી સગીરાની માતાની ફરિયાદના આધારે વસ્ત્રાપુર પોલીસે આરોપીની ધરપકડ કરી, જે પછી આરોપીનો મોબાઈલ તપાસતા અન્ય 4 વિડીયો પણ મળ્યા છે, જેથી પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
તો ચેન્જિંગ રૂમમાં જે બાજુનો રૂમ છે, તો એ બાજુના એટલે સેકન્ડ ચેન્જિંગ રૂમની અંદર જે આરોપી છે એ ત્યાં હાજર હતા અને આ બાજુ આપણા વિક્ટિમ હતા. તો એ દરમિયાનમાં જે ચેન્જિંગ રૂમમાં નીચેની જે જગ્યા છે ત્યાં થોડું સ્લીટ જેવું છે, તો ત્યાંથી એમણે એમનો જે મોબાઈલ ફોન છે એક્યુઝડ, એ મોબાઈલ ફોનથી વિક્ટિમના વિડીયોઝ ઉતારવાનો પ્રયત્ન કરેલો છે. પણ આપણા વિક્ટિમ એક્ટિવ હતા એટલે એમણે જોઈ ગયા અને ત્યાંથી જે મોબાઈલ ફોન લઈ અને બહાર આવી ગયા અને બહાર આવીને પોતાના પેરેન્ટ્સને ફરિયાદ કરી અને તાત્કાલિક પોલીસને પણ જાણ કરવામાં આવી અને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને એમનો જે ફોન છે એ કબજે કરવામાં આવેલો છે અને ફોનની અંદર ટોટલ 4 વિડીયોઝ મળી આવ્યા છે અને એને એફએસએલ ખાતે તપાસમાં મોકલી આપવામાં આવેલ છે.
જૂનાગઢમાં નવરાત્રીની બબાલમાં મારામારી મુદ્દે ફરિયાદ દાખલ થઈ. 5 સગીર સહિત 7 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. રઘુવંશી સમાજના નવરાત્રી આયોજનમાં જતા સગીરને માર માર્યો હતો. 29 સપ્ટેમ્બરે રાજલક્ષ્મી પાર્ક પાસે સગીરને માર મારવામાં આવ્યો હતો. મારામારીના વિડીયોના આધારે પોલીસે ફરિયાદ નોંધીને કાર્યવાહી શરૂ કરી છે.
બીજાને ગાળો બોલવાનું થયું તો મારા દીકરાને કે તું માફી માંગ. એટલે મારા દીકરા કે ભાઈ સોરી, કે મારાથી ભૂલ થઈ ગઈ છે, હવે નહીં થાય, આજથી વાત પતાવો હોય કે. તો કે કાંઈ વાંધો નહીં. પછી ત્યાંથી સાતમે નોરતે મારા દીકરાને તે લઈને પોતે જીમમાં જતો હતો, તો મારા દીકરાને કે તું અહીંયા નીચે આવી કે આપણે કે તારું કામ છે. તો કે ભાઈ મારું કામ પતી ગયું છે, કે મારે કઈ તમારે બોલવાનું થતું નથી, કે ભાઈ મેં તો તમને સોરી કહી દીધું છે, કે એટલે જે કઈ મારી ભૂલ નહોતી તોય સોરી મેં કીધું છે, કે તો કે કઈ વાંધો નહીં, કે તું આવ ને ખાલી કામ જ છે, કે એમ કરીને મારા દીકરાને લઈને રાજલક્ષ્મી પાર્કની અંદર લઈ ગયા. ત્યાં કૈલાસવાડીની અવાવરું જગ્યા છે, ત્યાં લઈ ગયા અને ત્યાં ઓલરેડી 6 થી 7 છોકરાઓ હાજર હતા. કાંઈ પણ બોલ્યા વગર ગાળો બોલી અને મારા દીકરાને ઢીકા પાટુથી માર મારી અને બેરહેમીથી મારવા માંડ્યા.
અમદાવાદમાં નવરાત્રીની ઉજવણી પૂર્ણ કરીને ઘરે પરત ફરતા લોકો સાથે મારામારી કરનારા આરોપી ભરવાડ બંધુની ધરપકડ કરવામાં આવી છે. યુનિવર્સિટી પોલીસે 6 આરોપીની ધરપકડ કરીને અન્ય આરોપીની શોધખોળ શરૂ કરી છે. પકડાયેલા આરોપીએ નવરાત્રી પૂર્ણ કરીને ઘરે જતા કથન ભાવસાર સાથે ઝઘડો કર્યો હતો, જે પછી કારથી પીછો કરીને તોડફોડ કરીને મારામારી કરી હતી. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેથી ગુજરાત યુનિવર્સિટી પોલીસે 6 આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
GJ 01 1111નો ચાલક જે આવેલો હતો તેનું નામ હતું જે પ્રતિક સતીશભાઈ ભરવાડ, તેમજ બીજા આરોપી છે ઉમેશ બીજલભાઈ ભરવાડ અને બીજા 8થી 10 જેટલા લોકો, આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી અને ફરિયાદી સાથે ઈજા પહોંચાડી અને એમને ગેરકાયદેસર રીતે નુકસાન પહોંચાડેલું વાહનોને, તેના વિરુદ્ધ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની અંદર આ ગુનો દાખલ કરેલો હતો અને ગુનાના કામે આજ રોજ તારીખ 6 આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને બાકીના બીજા આરોપીઓ શોધવા અંગેની તજવીજ નામદાર કોર્ટમાં રજૂ કરી અને કાર્યવાહી ચાલુમાં છે.